સતત બીજા દિવસે પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ હર્ષદ રીબડિયા પર આકરા પ્રહાર કર્યા છે. જી હા, કહ્યું કે હર્ષદ રીબડિયામાં દિવસે ને દિવસે ખેલદિલી ઘટી રહી છે. હર્ષદ રીબડિયાએ આ વિસ્તારના વિકાસને અટકાવ્યો છે. વિસાવદરના લોકોએ હર્ષદ રીબડિયાના બે વખત ધારાસભ્ય બનાવ્યા છતાં આ વિસ્તારનો વિકાસ નથી કરી શક્યા. જો કે હર્ષદ રીબડિયાનો હવે અન્ય પાર્ટી તરફ ઝુકાવ હોય તેમ લાગી રહ્યું છે તેવું પણ ભૂપત ભાયાણીએ કહ્યું છે. પરંતુ પક્ષનું મોવડી મંડળ બધું જ જુએ છે. સમય આવે ત્યારે પક્ષ યોગ્ય પગલાં લેશે.
કાયદાકીય ગૂંચવાડો ઊભો કરી અને બિનજરૂરી પિટિશન દાખલ કરી અને પક્ષના મોવડી મંડળે પણ વિનંતી કરેલી હોય, તમામ નજીકના કાર્યકર્તાઓએ ગ્રુપે વિનંતી કરેલો છતાં પણ કોઈની વાત માની નહીં અને પિટિશન પરત ન ખેંચીને વિસ્તારને જે અન્યાય થયો છે, વિસ્તારને પ્રતિનિધિત્વથી વિહોણો રાખેલ છે, તો એ એમની ખરેખર મારી દ્રષ્ટિએ રાજકીય ખેલદિલી ઘટી છે. કેમ કે આ વિસ્તારે એમને બબે વખત ધારાસભ્ય તરીકે પદ આપ્યું છે. એમનો ઝુકાવ હવે અન્ય પાર્ટી તરફ વળ્યો હોય એવું જનતાને લાગે છે અને મને પણ લાગે છે.